રામ રામ ને સીતારામ બધાને. I hope કે બધા એકદમ મજામાં જ હશો. અમે પણ મજામાં જ છે. જોકે દહમાનું રીડિંગ ટાઈમ પડ્યો ને આપણી હે ઘેર આપણે એક ઓનલાઈન પાર્સલ માંગ્યું હતું, એ આવે ગયું આજ. કામ હે એ બતાવવાનું હે, અનબોક્સિંગ વિડીયો થાય થોડોક અહીં આપણે એ ઉતારવાનો હે ને. તો આપણા પપ્પા તો દુકાને જ છે, આપણી ઘરે આવ્યા, દેખાડી. હાલો તમને પાર્સલ આવ્યું હોય. ચાલો તો આપણું પાર્સલ જો દુકાને આવ્યું હતું, નાથી આપણે લઈ આવ્યા. જો કે ઉતારને બહુ થતી હતી, એટલે મારા બાપા કે તો એ ગમે એ કહે તું વિડીયો ઉતાર લીજે. હાલો તો જોઈ લ્યો, આ four point one home theatre board માંગ્યો છે અને એના ભેરા વાયર બાયર જે કંઈ ફ્રી આવતું હોય એ જોઈ લેવું. તો હાલો ઓપનિંગ કરીએ. કામ નીકળે ને કેવું નીકળે એ બતાવીએ તમને. હવે electric વસ્તુ છે આમ કરી દઈએ. અને આ છે આપણો બોર્ડ, જોઈ લ્યો. આ એના ભેરા ઓહો વાયર ને આ બીજું કંઈક પણ આવ્યું, એ જોઈ લેવું આપણે. આ એટલા બધા વાયરો આવ્યા ને આ આપણું મેન જોઈ લ્યો. આમાં કામ હે ને કામ નહીં એ અમુકને ખબર નહીં પડે, જો કે મણીને જ પડતા. આમાં હવે આપણે હે ને વાયરિંગ આપી લે એ ડાયરેક્ટ જોડવાની જ છે ને બાકી આપણે સ્પીકર હારે કનેક્ટ કર્યું, આપણે પાવર સપ્લાય આપવી પડીએ, એ બધું પણ બતાવ્યું તમને. જો કે શોર્ટમાં બતાવ્યું, આપણે ફૂલ ડિટેલ એ વિશે નથી બનાવતા, એમને એમ બનાવીએ. હાલો તો એટલા વાયરનું પહેલાં તો કનેક્શન કરીએ. હાલો તો આ આ કનેક્શન માટેનું છે, આ બહાર લગાડવાનું હોય, આ સ્પીકર માટેનું, એટલે આપણે અટાણે આની સાઈડમાં મૂકી દઈએ. બાકી વાયર જે કનેક્ટ કરવાના છે એ એક એક કરતા જઈએ. આ હે મેન સપ્લાયનો હે, અહીંયા આવે ટ્રાન્સફોર્મર માટે, પણ ટ્રાન્સફોર્મર આપણે વાપરવાનું નથી એટલે આની સાઈડમાં મૂકી દઈએ. હું એ ધીરે ધીરે આમાં આ છે પાંચ વોલ્ટ આઉટપુટ આપે આમાંથી, ઈ આ સ્પીકર માટે. દોડે દોડા થઈ જાય આમાં, કંઈ ખબર પડી છે ને. હાલો તો ફાઇનલી આપણે આમાં જીવા તેવા કનેક્ટ કરી લીધા, આવડ્યા એવા વાયર વાયર થઈ ગયું. આમાંથી એક બૂસ્ટર સ્પીકર લાગે, બાકી ચાર અલગથી પાવર આપવાનો છે. બાકી આમાં બે કંટ્રોલર ફિટ કરવાનો હોય, આપણે અવાજ જે કંટ્રોલ કરીએ ને એ. તો હાલો એ કનેક્ટ કરે ને પછી તમને આગળ બતાવીએ. હાલો તો આપણા પડખે એક ખરાબ હોમથીયેટર હતું, જોકે એને આખું બગડે હતું, દુકાન વાળો એ નહોતો સંભાળે એવું હતું. એ આપણે હાજુ કરવાનું હે. આમાં થોડું ઘણું કર્યું એવા બે કનેક્શન કરવાના છે અને સ્પીકરના કનેક્શન, પછી તમને બતાવીએ આગળ.
રામ સીતારામ બધાને. તો ફાઇનલી જો દોઢક જેવું થઈ ગયું ને આપણે ઘેર ભાગે આવ્યા ને એક ઓનલાઈન વસ્તુ મગાવી હતી, તો એ આપણે ઘેર મોકલાવી હતી. હવે એ કાં વસ્તુ છે ને કામાં ઉપયોગ કરવાનો છે ને એ બધી દિવ્યેશને ખબર છે. ને શાંતિ જો હંસે બેઠી વા, એણે આવીને પૂછ્યું હતી કે દિવ્યેશ મેળી ઉપર છે, તો મેં કીધું હાલો જઈએ આપણે મેળી ઉપર જઈએ છીએ, આપણે જે વસ્તુ મગાવી છે એનો ઉપયોગ કેમાં કરવો ને દિવ્યેશ કરે કામ એનો અને શું કરવાનું છે એ આપણે જોવાનું છે. એટલે આપણે પછી ખાવા બેસીએ, પહેલાં જોઈ લઈએ જઈએ. અહીંયા જો આ દિવ્યેશ ઉખેરીને બેઠો કે કાં વસ્તુ મગાવી દેખાડા. દિવ્યેશ હું તું કહું ભાઈ તે મગાવી હું તું ઓનલાઈન એ
હા, આ સર્કિટ હે.
આવી વસ્તુ જોવો જોઈએ ભાઈ, એનો આનો આનો આ ખંડે જોવો જોઈએ. કામ મગાવીને બેઠો ને કામ કરવાનું આ વસ્તુ મગાવી.
હા હા,
તો જો આ વસ્તુ આની ભાઈ ઓનલાઈન મગાવી છે. હવે આ વસ્તુમાં આપણો ક્યાંય ટપો ન પડે. આનું એવું દિવ્યેશ છે ને ખંડેર કામ કરવાનું થયું હોય કે એને બગાડવાનો થયો હોય કે કંઈ હાજું કરવાનું થયું હોય, કરવાનું કામ હે.
ઘેર Hometheater બનાવવાનું છે આપણું. બગડે ગયું ને આ એમ્પ્લીફાયર બોર્ડ માંગ્યું આપણે, એમાં બધા કનેક્શન આપે ને તે એ હું ચેક કરતો હતો. પેલા એક જ જોઈન કર્યો સ્પીકર એ બેસનો ચેક કરતો હતો હાલે કે નહીં કે કામ છે.
હમ હમ જોઈ લ્યો આ માઇક છે ને, આ માઇકના છેડા એની ભાઈ આમાં અડાડે ને અહીંથી જોઈ ચાલુ કરે છે, કામ કરે છે હજે તો.
જો આ પાવ
આ છે ને અમારું જૂનું Hometheater હતું, આ બિગડે ગતું હતું, એમાંથી એવું દિવ્યેશ ખંડેર કરીને ચાલુ કરે.
જો લાઈટ ચાલુ થઈ ગઈ, પાવર આવે ગયો.
લાઇટ ચાલુ થઈ ગઈ, પાવર આવ્યો,
ને આ બીજું ચાર્જિંગ આપણે બાર વોલ્ટ દેવાના છે, એ આમાં દેવાના છે.
એનું કામ કરવાનું છે એ કેવી રીતે,
જો કે પેલા આને બંધ કરી દઈએ આપણે.
એ કઈ રીતના ના રેણીઓ નહીં જોઈએ,
એ તો પછી પેલા આપણે ચેક કરી લઈએ ને એમ. હવે ઓલી બીજી ચાપ ચાલુ કરો છે.
શોર્ટ આવી છે તો હે તો ખંડેર કરીને.
નહીં આવે, નહીં આવે. હમ રેડી. જો એમાંથી અવાજ આવ્યો ને એટલે રેડી છે. હવે આપણે આને ફિક્સ કરવાનું છે રેડિયો મારે એ પછી કર્યું એ પેલ એ પછી આપણે બીજા જે કંઈ અન્ય કનેક્શન છે એ બધા પાછા કરી લઈએ. હાલો,
હાલો તો જુઓ એક સ્પીકર ને એક સર્કિટ જો આ પડી છે, એક સર્કિટ આ પડી છે ને બાકી
એ આપણે બધું સેટઅપ છે ને આમાં હમાડવાનું છે. આમાં એક જ સ્પીકર આવે છે, બાકીના ચાર સ્ટીરિયો આપણે અંદર છે, એ બધા કનેક્ટ કર્યું ને પછી તમને છેલ્લે બતાવીએ.
ચાલુ કરું હવે.
હમ
જો બાકીનો ભંગારી ભાઈ આ કાઢીને બેઠો છે એમાં તે એવી કબાડા કરે.
ભંગા.
આ મારું જૂનું Hometheater હતું ને, આ એની બધી બોડી કેબિન છે, એમાંથી આ બધી વસ્તુ કાઢે ને પાછું હરખું કરે એવું. ને એમાં આ વસ્તુ બરે ગઈ હતી લગભગ, તે દિવસે મગાવી હતી ને,
હા, એ આખી આ રહી. આ હે ને બગડી ગયું હતું એટલે આપણે આ નવું મગાવ્યું.
આ બગડે ગઈ એની જગ્યાએ આ મગાવી. આ જરાક મોટી છે એના કરતાં, પણ એમાં કંઈક ફેરફાર દિવ્યેશને ખબર હોય, આપણે ખબર ન પડે એમાં. જો બે કો karigar એવું.
ચાલો તો શેરક જેવું વાગે ગયો ને અમારો દિવ્યેશ છે ને ઘર બદલાવ્યા બદલાવ છે. પેલા માં ઓલે ખાટલે હતું, ખાટલેથી આ પાટ ઉપર લીધું ને પાટ ઉપરથી હવે છે ને એ બારોબાર નીકળે ગયો હે. જો અહીંયા દોરડું બોર્ડમાં નાખ્યું, બારણે નીકળે ગયો, ધબધબાટી એ વાં બોલાવે. જો તમને દેખાડા જો હતો દિવ્યેશતા કરતો હતો ને જયદીપ એને મદદ કરવા માટે પૂગે ગયો. દિવ્યેશ કાંક પૂગ્યો તારું?
આખે આખું સર્કિટ બધી હોમ થિયેટરમાં ફિટ કરવાનું હે, અંદર ને અંદર વાયરિંગ કરવાની હે ને, એટલે ઈ કામ ચાલુ છે. આ પાટિયા ભેરું લગાડી દીધું, પાટિયા હોમ થિયેટરમાં લગાડી દીધું આપણે.
આમાં લગાડવું, આમાં ફિટ કરવું, એમાં કઈ થઈ જાય થઈ જાય તે આ બધો બીજો કઈ વચ્ચે કઈ કે થઈ જાય.
હા, એમાં ફિટ કરવું. આરામ છે. અમુક અમુક હોય છે. આ સીઆર સ્ટીરિયા હે, એના ભેગા ફિટ થાય ને એક સ્પીકર મોટું.
ચાલો તો જો ધબધબાટી બોલાવે દિવ્યેશ કરે ને આપણે છે ને દુકાન જવાનો ટાઈમ થઈ ગયો. કઈ જજે જાય ને દુકાને, તુને ફાવે આવું? એ karigar નથી ફાવતો. જયદીપ તો બોલતો નથી કઈ. અહીંયા બે સ્ટીરિયા પડ્યા, અહીંયા ચાર સ્ટીરિયા અહીંયા પડ્યા. આ ભાઈને આ ચાલુ કરવા હે, કામ કરે ને કામ ફૂગે એ જોવાનું. ચાલુ થાય ત્યારે હાસું એમ કઈ. હાલો તો એ તો કરે જોરિયા. આપણે છે ને જાય દુકાને ફટાફટ, કારણ કે થઈ ગયું હે મોડું. અહીંયા અમારે જોવો જો ધબધબાટી બોલે, શાંતિ મશીને બેઠે, મા ફોનમાં વાતો કરે. હાય ચાલો તો પોણા હાથ જેવું છે ને આપણે છે ને ઘેર આવ્યા છે દૂધ મૂકવા હાટું. દૂધ મૂકવાનું હતું ને પાણી હીહા ભરવાનું હતું, પાણી હીહા ભરી લીધા, દૂધ આપી દીધું. એવી શાંતિને ગરમ કરવાનું છે ને ઘેર આવ્યો તો મને તરબૂચ ખાતો જજો, ફર્સ્ટ ક્લાસ તરબૂચ મોરે. શાંતિને તરબૂચનો નાસ્તો કરતા જાય. મેં કીધું તો હવે પાછા નવ વાગ્યા સુધી ટેન્શન નહીં ને કાંઈ.
હાલો તો બધાને સીતારામ. અમે તો મોડા મોડા ટાણ સીતારામ કરીએ. જેવો તરબૂચ અમે કાલે લેવા હતા, ફ્રીજમાં મેં લીધું ને ઠંડુ થઈ ગયું ને તો અટાણે હેઠ મોર્યું. તો હાલો બધા તરબૂચ ખાવા.
શાબાશ. અને દિવ્યેશભાઈનું કામ પૂછવામાં આવે તો દિવ્યેશ ઉપર કામ કરતા ફિફ્ટી
ફિફ્ટી પર્સન્ટ થઈ ગયું હે જો કે આજે આગળ આગળ તમને હાઈજી થવું હોય તો થઈ જાય લગભગ, તો તમને બતાવી.
તો આખો દી એમાં બગાડી નાખવાનો.
એટલે હા,
હા હા જયદીપ કાં પૂછ્યું કે ન ખબર પડે?
હા, અડધું થઈ ગયું.
અડધું થઈ ગયું હે ને અડધું હજે હાલે છે એમાં. હાલો આપણે ફટાફટ તરબૂચનો નાસ્તો કરી લઈએ, પછી પાછું વયું જાવ દુકાને. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે નવક જેવું થઈ ગયું હે ને હવે આપણે ખાવાની તૈયારીઓ હાલે છે. પણ ખાવાની તૈયારીઓમાં તો હજે અહીંયા બને ને આપણો મેન વિષય જે છે કે દિવ્યેશનું જે એક્સપેરિમેન્ટ એણે કર્યું છે, બગડેલું હોમથીયેટર વેસ્ટમાંથી બેસ્ટ બનાવે, એની કહે કે થોડુંક રિકવર થઈ ગયું છે ને થોડું ઘણું હજે સવારે બાકી છે, પણ અટાણે એની ચાલુ કરેલી તો આપણે એ ચેક કરવાનું છે. તો અહીંયા અમારે જો ગરમા ગરમ રોટલી બને છે. તો શાંતિ કેટલીક વાર તારે છે?
હાલો તો જોઈ દુકાનેથી ભાગે આવ્યા છે. મારું તો એમાં સુલાનું થાય તો હું સુલાનું કરા, રોટલી ને ટમેટાનું શાક નાખ્યું ને રોટલી. તો હાલો બધા ખાવા આગળ. ને દિવ્યેશભાઈ તો અમારો બપોરનો સડ્યો ગયો ઉપર, તે હેઠો ઉતરો ને.
હાલો તો જો શાંતિ તો બનાવે ને એવા આપણે છે ને શાક તો તૈયાર છે, રોટલી બને, આપણે જાય મેળે ઉપર કે દિવ્યેશે કાંક પુગાડ્યું એનું કામ. જો ફટાફટ ચડી જાય. હાલો દિવ્યેશ.
હા
હાય, હજે તું કરે? હા જોવાય લ્યો, રોવો રે રોવો તો ખરે અહીં ઉખેર મારો કરીને બેઠો છે.
હા, હાલો.
કાં દિવ્યેશ કાંક પુગાડ્યો હતી બેટા?
બસ ઓલમોસ્ટ થઈ ગયું, જો કે બે ત્રણ ટકા જ બાકી છે. ખાલી આને આ બંધ કરવાનું બસ, બાકી બધું ઓલ કમ્પ્લીટ જ છે એવું હે. આમાં દોડે દોડે કરી નાખ્યા. જો તમને એક ટેસ્ટિંગ આપું, પહેલા આપણે કનેક્શન કરી લઈએ.
રોવો તો દિવ્યેશ ચાલુ કરે ને દેખાડે છે આગળ. એની આ કબાડું કામ કર્યું છે. જો આને છે ને આમાં ફિટ કરવાનું છે, થોડુંક કર્યું ને થોડુંક કરવાનું છે. અને સ્ટીરિયાને ધડાધડી સારી ફિટ કરીને બેઠો છે. જો શેડા દે આગળ સેટ કરીને દેખાડે આપણે.
જો
જો તો ખરી આ પીનો ને લઈ આવ્યો છે.
ચાલુ કરાય. અહીં તમને મોબાઈલમાં તો ઓછો અવાજ આવતો હોય, આ ખરેખર તમે અહીં ગાજી આખો આખો હોલ.
અમારા હોલ પેક રહ્યો ને એટલે આખો ગાજે છે.
જો તમને બગાડે. જો આમ કરી લીધું તમે, આવી રીતના આપણે કરી લીધું. આ ચાર સ્ટીરિયા હે એ ઓપરેટ કરે હગે આ આપણો જે હે, બાકી બે સાઈડમાં મૂકી દીધા. એ બસ આને આને ખાલી ઢાંકી દેવાનું હે, બસ આપણું ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું. હાલો તો આજના વિડીયોમાં આટલું જ. બાકી મળશું આપણે નવા વ્લોગ સાથે, નવા લાઈવ સાથે. અને જો તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. બાય.